અત્યારે કાંઈ પાણી ઓર છે, જો કાદો એટલામાં દેખાય છે ને. તેજલ ભાગ્યું કે ઘરે? જો તેજલને વાવડો કેમ આવે છે? તો મિત્રો અહીં ઠંડી ઠંડી હવા આવતી હતી એટલા માટે થોડી વાર કેમ કે બેસી ગયા, કેમ કે મસ્ત ઠંડી ઠંડી હવા. Welcome back to my new video. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? કેમ કે આપણા બ્લોગ જોતા હોય મિત્રો બધા મજામાં જ હોય. તો મિત્રો સવારમાં મિત્રો આપણે ટાંકો મૂકી આવ્યા હતા, પણ હું તો નહોતો મૂકી આવ્યો, પણ મારો ભાઈ મૂકી આવ્યો તો પાણીનો ટાંકો ભરવા.
क्या बोला तूने?
અને મિત્રો જવું છે હવે ભરાઈ ગયો છે કે નથી ભરાણો. અને મિત્રો આપણો ઘણા દિવસથી વિડીયો પણ નહોતો આવ્યો, પણ એનું મિત્રો એક રીઝન હતું, કેમ કે હું થોડાક દિવસથી મિત્રો 5 દિવસથી કામે આવ્યો જાઉં છું, એટલા માટે આપણો વિડીયો કે ઘણા 5 દિવસ થઈ ગયા છે કે વિડીયો આપણો અપલોડ કર્યો નથી. ને આજે મિત્રો ધમાકાદાર વિડીયો થવાનો છે.
समझ रहे हो? समझ रहे हो आप?
વીડિયો સાથે જોડાઈ ગયેલા રહેજો. વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આવા આવા નવા તમને વિડીયો મિત્રો જોવા મળતા છે. જાય જો પાઇપ લઈ લીધો, કેમ કે એમાં હવા છે ને મિત્રો, આગલા વ્હીલમાં થોડીક હવા ઓછી પંચર વ્યૂ જાય છે,
क्या बोला तूने?
એટલા માટે જો પંપ લઈ લીધો છે. તો હાલો મિત્રો જઈએ હવે આપણે ટાંકે, કેમ કે રિક્ષામાં ટાંકો હશે લગભગ તો હવા વી ગઈ છે મારા અંદાજ તો, કેમ કે એમાં પંચર હતું. તો હાલો જાય મિત્રો કન્ટિન્યુ. તો મિત્રો અહીં ઠંડી ઠંડી હવા આવતી હતી એટલા માટે થોડી વાર કેમ કે બેસી ગયા, કેમ કે મસ્ત ઠંડી ઠંડી હવા
अच्छा।
આવતી હતી. કાં તેજલ આવતી હતી ને હવા? હવે તેજલ કે મસ્ત ને બાપુ આગળ ગોરી દેતા જાય, જો જો જાય ત્યાં બાપુ દેખાય છે એ આગળ ગોરી દેતા જાય, એટલા માટે જો ગોરી ખાય છે. અને મસ્ત ઠંડી હવા આવતી હતી, મેં કીધું થોડી વાર બેસી રહી. અને મિત્રો અહીંયા તમને બતાવી દઉં કે કેમ કે અહીંયા જૂની સ્કૂલ છે પણ બધી પડી ગઈ છે. જો અહીંયા સ્કૂલ છે મિત્રો, કેમ કે અહીંયા મેં ભણેલા છે મિત્રો, અહીંયા પેલા ભણવા હતા. અને હવે જો અહીં બધું પડી ગયું છે, કેમ કે નવી સ્કૂલ મિત્રો બને છે, ખાડાને બધા ગોરાઈ ગયા છે. જો મિત્રો બધી આખી સ્કૂલ પડી ગઈ છે. અહીંયા જૂની સ્કૂલ હતી અને અહીંયા અમે ભણતા મિત્રો. મિત્રો જઈએ આપણે આગળ, હાલો હવે આસ્તે આસ્તે હાલો જઈએ મિત્રો. તો ફાઇનલી મિત્રો હવે આપણે ટાંકે પૂગી ગયા છે અને રિક્ષામાં ટાંકો છે. અને મેં તમને કીધું ને પંપ આપણે જો કે શા માટે લીધો છે, અહીં પંચર મિત્રો વેલ બેસી ગયું છે. જો મિત્રો છે ને પંચર, જો હાવ બેસી ગયું, જો હાવ બેસી ગયું, એટલા માટે આ પંપ લઈ લીધો, કેમ કે આમાં પંચર હતું મિત્રો, કિરાણું હતું, ઘણા દિવસ થઈ ગયા, કેમ કે હમણાં કામે ગયો હતો ને એટલા માટે પંચર થતું નહીં. અને મિત્રો હવા પૂરી લઈ ફટાફટ અને પછી જાય મિત્રો, કેમ કે હજી લગભગ મૂકવાની છે પતરું ને જો હજી એમને એમ પીડ્યું છે, દેખાય જાય દેખાય તે પતરુંને જેમને એમ પીડ્યું છે, હવે મૂકવું પડશે, મૂકી લઈ પછી હવા પૂરી, હવા પૂરીને પછી જાય મિત્રો. એ હોય તો દરિયા કિનારે જાય, પાણી ભરેલા છે કેટલા ને, હાલો પછી જોઈને મિત્રો બધું તૈયાર તો કર્યું, પણ હવે એક લોસો થઈ ગયો, કેમ કે મિત્રો ઘરે છે ને ઘરની સાવી ભૂલાઈ ગઈ. મિત્રો પાછો અહીં ધક્કો થાય મિત્રો, કેમ કે બધું અંદર તો મૂકવું પડીએ, બહાર તો એ વસ્તુ નહીં રખાય, પતરું ને મોટર ને. તો મિત્રો પાછો ધક્કો થાય, કેમ કે ચાવી ઘરે ભૂલાઈ ગઈ કે અહીંયા સડે નહીં, નકર તો ન લેતા, ઘરે ચાવી છે. તો હવે મિત્રો પાછા આપણે આવ્યું અને ચાલો હવે દરિયા કિનારે જઈએ. કેટલાક પાણી ભરેલા છે તમને બતાવો, કેટલોક છે કેટલોક નહીં ભરાઈ ગયેલ. ચાલો મિત્રો અત્યારે તો કેમ કે દરિયા તો પૂગી જશે, પણ પાણી એટલા બધા ભરેલા નથી, કેમ કે 1 વાગે અને 2 વાગે બહુ ભરેલા હોય. જો મિત્રો અત્યારે કાંઈ પાણી ઓર છે, જો કાદવ એટલામાં દેખાય છે ને એટલામાં મિત્રો ઓર પાણી છે. અને હવે મિત્રો પાછા જાય, કેમ કે થોડા પોચા ભરેલા છે ને તમને પડખે બાજુમાં જઈને બતાવો. તો હાલો તેજલ ભાગ્યું કે ઘરે? જો તેજલને વાવડો કેમ આવે છે, કેમ કે પવનનો બહુ વાવડો આવતો હોય છે મિત્રો, બહુ પવન છે અહીંયા, કેમ કે દરિયા કિનારે બહુ ઠંડો ઠંડો મિત્રો પવન આવ્યા કરે, એટલા માટે ઘડીક બેહવાનું મન થાય. એટલે એને કરતા ભાગી કે પાછું આવવું પડીએ, ચાવી ભૂલાઈ ગઈ છે, તો એમને મેં આગળ કીધું હતું. હાલો તો હવે જઈએ મિત્રો. કા તેજલ ભાગ્યું ને હવે? હાલો ભાઈ તેજલ કે કે ભાગી. હાલો તો કન્ટિન્યુ મિત્રો હવે જઈ ઘરે. તો ફાઇનલી મિત્રો પાછો પ્લાન ચેન્જ થઈ ગયો છે, કેમ કે પાછી આ મોટર છે ને એ પાછી આપણે ડારમાં નાખી દઈએ.
बात तो सही है। <laughs>
ને પતરું કાંક મિત્રો આપણે હતાડી દઈએ, કેમ કે સવારે મિત્રો પાછો ભરવાનો થાય ટાંકો, એટલા માટે પાછું કાઢવી પડીએ, કેમ કે ચાવી લઈને આવી તો બહુ મોડું થઈ જાય, કેમ કે આપણું જે ગામમાં ઘર છે એટલા માટે મોડું થઈ જાય. તો આપણે મોટર છે ને ડારમાં જ નાખી દઈએ, એટલે સવારે પાછી કંઈ પંચાયતની ડાયરેક્ટ સડા દઈને બાંધવાનું ચાલુ થઈ જાય મોટર, કેમ કે પતરુંને આપણે અહીંયા બે વસ્તુ મૂકતા જઈએ. તો હાલો મિત્રો આ પહેલાં કન્ટેનર આપણે મૂકી દઈએ અને પછી ડાયરેક્ટ મિત્રો હવે હવા પણ જો પૂરી લીધી છે, તો હું તમને બતાવું. અને ડાયરેક્ટ પછી મિત્રો પછી છે ને ડાયરેક્ટ ઘરે જઈને હવે મળું તમને હું મિત્રો. ચાલો તો કન્ટિન્યુ મિત્રો હવે. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ઘરે અને જે પતરું અને મોટર બધું વસ્તુ આપણે મૂકી દીધું છે હતાડીને. અને મિત્રો જો ઘરે આવી ગયા છે અને હવે ખાસ કરીને આપણે અહીંયા વિડીયો હવે પૂરો કરવો છે, કેમ કે મારે દુકાને જવાનું છે અને વાગી જશે મિત્રો 6:30. હવે તો હાલો જઈ દુકાને, વિડીયો હવે અહીંયા કરીએ છે પૂરો. કેવો લાગે છે કેવો નહીં કોમેન્ટની અંદર જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો એક લાઇક કરી દેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો તો ચેનલ મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. મળશે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય બધાને. જય શ્રી રામ, જય માતાજી.